દેશના સૌથી મોટા મહાપર્વનો શંખનાદ થઈ ચૂક્યો છે અને ગુજરાત ફર્સ્ટનો લોકસભાનો લાઈવ સ્ટુડિયો અત્યારે પહોંચ્યો છે મોરબી. મોરબીની જો વાત કરું તો આ જિલ્લાની અંદર 4 લોકસભા વિસ્તાર છે તે લાગુ પડી રહ્યો છે અને આજે આપણે વાત કરવાના છીએ કચ્છ લોકસભા વિસ્તારની. કચ્છ લોકસભાની જો વાત કરું તો મોરબી માળિયા જે વિધાનસભા છે તે કચ્છ લોકસભા વિસ્તારમાં લાગુ પડતી હોય છે અને અહીંના હાલના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા તેઓ અત્યારે આપણી સાથે વાત કરવા જોડાયા છે. કાંતિભાઈ, લોકસભા લાઈવ સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. કાંતિભાઈ, સૌથી પહેલાં મારે જૂની વાતો કરવી છે, કારણ કે કાંતિભાઈને કાનો એક ઉપનામ કોણે આપ્યું?
ત્યારે સંઘના સ્વયંસેવક હતા. ત્યારે લગભગ મારી ઉંમર 18 વર્ષની હતી, એમની ઉંમર 26 વર્ષની હતી. ત્યારે સંઘના સ્વયંસેવક તરીકે જ્યારે અમે કામ કરતા ત્યારથી મને કાનો કાનો કહેતા. અને પછી આ દેશના વડાપ્રધાન મુરબી નરેન્દ્રભાઈ અમારો કાંતિલાલ કર્યો. પ્રજા તો કાનો જ કહે, પણ એ દેશના વડાપ્રધાન મુરબી નરેન્દ્રભાઈ જ્યારે હોનારતમાં જ્યારે કામ કરવા આવ્યા, એ મારે આ સમગ્ર વિશ્વને જાણ કરવું કે આ દેશના વડાપ્રધાન શું હતા અને કઈ રીતે થયા. એના માટે આજે 44 વર્ષમાં એની સાથે હું હાવ નજીક છું. બધાને ખબર છે, સારા સમયમાં નબળા સમયમાં મારા પડખે ઊભા રહ્યા અમે, આ હકીકત છે. પણ મને કહેતા આનંદ થાય કે એ જમાનામાં પણ એને ખબર નહોતી હું વડાપ્રધાન થવાનો, મને ખબર નહોતી હું 7મી વાર ધારાસભ્ય થયો. પણ ત્યારે પણ એનો જુસ્સો અને અમારો જુસ્સો એવો હતો કે જેવું કામ નબળામાં નબળું કામ હોય એ કામ અમને હોપતા. મોરબીમાં 4000 આપણા ભાઈઓ અને બહેનો હોનારતમાં ઓફ થઈ ગયા, ત્યારે સંઘના સ્વયંસેવક તરીકે એમને લઈ લઈ અને અગ્નિદાન કરતા હતા. એથી વિશેષ પછી કાર્યકર્તા તરીકે પછી અમારે મોરારી બાપુની કથા બેઠી ત્યારે મારે પણ જેતપુર ચાની હોટલ, નરેન્દ્રભાઈને પણ ચાનું, ત્યારે પણ અમે અહીંયા મોરારી બાપુની કથામાં ચા પાવાની વ્યવસ્થા કરી હતી. આ વાત કરું હોનારત પછી, ત્યારથી અત્યાર સુધીમાં નરેન્દ્રભાઈના પરિવાર હારે હાવ નજીકથી સંબંધ, અને હજી એટલો પ્રેમ રાખે અમારા ઉપર, અમારા પરિવાર માટે. પણ અમારે કુદરતી સંબંધ એવા છે કે અત્યાર સુધીમાં ક્યારે સ્વાર્થ નથી આવ્યો, નથી મારે આવ્યો, નથી એનો. પણ અત્યાર સુધીમાં 43 વર્ષમાં મેં એના કોઈથી ખીચામાં 100 રૂપિયા નથી જોયા. આ દેશના વડાપ્રધાન છે, એના પરિવાર હારે નજીક નજીક. હું તમને વાત કરું, મારા ઘરે અમે અમારો પરિવાર બેઠો હતો ત્યારે મારી દીકરીની હગાઈ કરવી હતી. મેં તો અમે બધો પરિવાર કીધું, મારા મમ્મી પપ્પા છે નહીં, તો આશીર્વાદ કેના લેવા?
એટલે અમે નરેન્દ્રભાઈની મધર બાના પંકજભાઈને વાત કરી કે મારે દીકરીની હગાઈ નક્કી થાય તે પહેલાં અમારે આશીર્વાદ લેવા આવવાનું. હૈદરાબાદથી બે સીધા આવ્યા, અહીંયા આવ્યા, આશીર્વાદ લીધા. ત્યારે પંકજભાઈનો 70,000 રૂપિયા પગારમાં મારી દીકરીને 500 રૂપિયા દીકરીને આપ્યા. તે મેં મારા પરિવારને કીધું કે આ 500 રૂપિયા 5 કરોડ જેવા છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ હોય ને એના ભાઈ ખાલી નોકરી કરતા હોય, ક્યાંય આવવાનું નહીં જવાનું નહીં, તો આવા આપણે વડાપ્રધાન બન્યા. અને મારે પણ 43 વર્ષમાં નસીબદાર હું વનવે સાથે, એમાં ગમે એવો સમય હોય, એમનો પણ સમય ખરાબ હતો રાજકારણમાં, મારો પણ સમય ખરાબ હતો, પણ સમય ખરાબ સમયમાં પણ અમે પ્રજા બદલતા ખરાબ સમયમાં પણ કામ કર્યું છે.
રાજકારણ બદલતા.
બંને સમાજમાં પણ દેશ માટે જ કામ કર્યું છે.
કાંતિભાઈ, જે રીતના તમે 1979 પછીની વાત કરી ત્યારે તમને એવું મનમાં હતું કે આજે તમે જેની સાથે કામ કરો છો એ દેશની સીટ ઉપર બેસશે, ત્યારે એક સાથે કામ કરવું હોનારત તો મેં નથી જોયું, ત્યારે મારો જન્મ ન, પરંતુ જે વિડીયો ને જે તે ન્યૂઝ તો મેં પણ કવરેજ છે, પણ જે દ્રશ્યો ઉપર કામ કરવું ત્યારે કેવી પરિસ્થિતિ આમ સર્જો?
કુદરત ને કુદરત ને કુદરત કુદરત આપે. નરેન્દ્રભાઈ જ્યારે માનો સંઘના સ્વયંસેવક હતા તે પણ એને વડાપ્રધાન થવાનું સપનું હતું, મને પણ ધારાસભ્યનું થવાનું સપનું હતું. સાતમી વાર ધારાસભ્ય એક જ જગ્યાએ હતી, બરોબર. તો એ કુદરતના કામથી કુદરતે એને બરોબર યોગ્ય ટાઈમે યોગ્ય જ્યારે ભારતને જ્યારે એ ન્યાય આપ્યો, ભગવાને ન્યાય આપ્યો છે. હું 100% કહું, નજીકથી ઓળખું કે ભગવાને જે નરેન્દ્રભાઈને ન્યાય આપ્યો ને એ 100% એની કામગીરીથી આપ્યો ને એની નિષ્ઠાથી આપ્યો.
આજે તમે કઈ રીતના જોવો છો? કારણ કે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે પણ તમે તેની સાથે કામ કર્યું. અને બીજી એક વસ્તુ એ પણ મને યાદ છે કે જ્યારે નરેન્દ્રભાઈ રાજકોટ આવે, મોરબી આવે, પણ તમને જોવે એટલે કંઈક ચહેરો કંઈક એનો અલગ હોય છે.
ભાઈ હવે આમાં તો એવું છે, હું નસીબદાર હું મારો પરિવાર નસીબદાર છે. દેશના વડાપ્રધાન સાથે ખુલ્લા દિલથી વાત કરું. મને એમ કે કાના હવે કાંઈ તારે કહેવાનું છે, તો મને મનમાં આવી કહી દઉં, દાંત કાઢે. તો વાત કરતા દાંત કાઢતા હોય, દેખીને દાંત કાઢે કે નહીં, દેખીને દાંત કાઢે કે નહીં, તો એ સંબંધ છે ને, એ માણસને ઓળખતા આવડે.
કાઢે જ ને કાઢે.
કયા માણસને કેટલું કામ, કયા માણસને કઈ રીતે, કયા માણસ ઉપયોગ આવે, દેશ માટે શું કરવું. તમે વિચાર તો કરો કે જિંદગીમાં એને કુદરતી તમે જુઓ ક્યારેય થાક ન લાગે, કેવો સમય, કોઈ બોલાવે નહીં. આ બહુ જાહેરમાં કોઈ નહીં બોલે, હું બોલીશ. જ્યારે 97 પછી નરેન્દ્રભાઈને જે ટાઈમ આપ્યો છે, હું તો આભાર માનીશ અમારા મુખ્યમંત્રી કેશુભાઈનો, તેને કીધું ગુજરાતમાં તમારે રાજકીય રીતે કામ નહીં કરવાનું. ત્યારે 9 વર્ષ એને જે કામ કર્યું, 8 વર્ષ એ કામ એને એવી રીતે કર્યું કે થાક વહીના કામ કર્યું છે અને એ કામના આધારે કુદરતે ખૂબ જ શક્તિ આપી છે. અને શક્તિ એટલે વાત જવા દો. અને બીજું એથી વિશેષ કહું કે 2013માં જ્યારે ચૂંટણી લડવાના હતા વડાપ્રધાન તરીકે, ત્યારે મને કુદરતી હોઈ ગયું. મોરબી ઉપર નાતો બહુ, મુખ્યમંત્રી હતા ત્યારે ડાયરેક્ટ ગેસની લાઈન આપી. ત્યાં આ સિરામિકના કારખાના માત્ર 30 હતા, 1500 કરોડના ખર્ચે આપી. ત્યારે આટલા કારખાના થાય એમ નહોતું, ખૂબ લાગણી માગી આપે. ત્યારે મને હોઈ ગયું કે નરેન્દ્રભાઈ જ્યાં સુધી જીવે ને અને જ્યાં સુધી વડાપ્રધાન રહે, જ્યાં સુધી જીવે ને ત્યાં હું હરોજ એક રખડતી ગાય રાખીશ. ત્યારે અમારા પાસે 400 હતી ને અત્યારે 4700 ગાયું છે. અને અત્યારથી અમે પ્લાનિંગ કરી કે નરેન્દ્રભાઈ ખૂબ દેશની સેવા કરે. અમે એની માનતા નહીં, પહેલી વાર હું બોલું કે એની માનતા નહીં, જે જેટલા વરા 100 વરા જીવે ને તો 100 વરા સુધીની જેટલી 360 ગાયું અમારા પાસે એ છે. આ અમારી માનતા શું કામ માનતા છે કે આવા માણાની જરૂર છે, ગૌરક્ષણની વાત છે, તો ગૌરક્ષણ માટે અમે એની માનતા એવું હોઈ ગયું, એ મોટી વાત છે ને.
100% ગાય. બીજું કાંતિભાઈ, તમે આટલા 7 ટર્મથી મોરબીમાં, કારણ કે મને યાદ છે કે એક સમય તમે કીધું કે ગેસની લાઈન નથી, ત્યારની પરિસ્થિતિ ઉદ્યોગોની ને અત્યારની પરિસ્થિતિ કઈ રીતના છો?
અત્યારે સામૂહિક ભૌગોલિક રીતે અમારો જિલ્લો નાનો, 5 તાલુકાનો, પણ 3500 ઉદ્યોગ છે. એક ઉદ્યોગમાં 150થી માંડીને 2000 માણસને કામ આપે, એવરેજ 10,000 માણસો કામ કરે અંદર ઉદ્યોગમાં, બારે પણ કેટલા બધાને કામ મળે છે. એ કામના આધારે અમે નસીબદાર, હું નસીબદાર હું, નસીબદાર એટલા માટે હું કે મોરબી જિલ્લો સમગ્ર ઉદ્યોગ 99% નરેન્દ્રભાઈ સાથે, 99% અંદર કામ કરે એ નરેન્દ્રભાઈ સાથે. અત્યારે અમે નક્કી કર્યું કે તમામ ઉદ્યોગવાળા 4000 ઉદ્યોગના બધા કર્મચારી છે યુપીમાં, રાજસ્થાનથી અહીંથી મતદાન કરવા જવાના. અહીંયાથી જ્યાં છે અહીંયા 10,000 માણસો કામ કરે ટ્રકવાળા, એ 100% મોરબી છે ને, મોરબી 4 સીટને હેલ્પ કરશે, પણ અમુક અમુક સીટમાં બધી જગ્યાએ જ્યાં અહીંથી કામ કરે ને એ રીતે અમારા ઉદ્યોગપતિ એને ભાડાના પૈસા આપી અને એ પણ મતદાન કરવા જશે ને, એવો અમે અહીંયા મોરબીથી નિર્ણય લીધો છે.
કાંતિભાઈ, મતદાન તો જે રીતના વાત કરી, મોરબી જિલ્લાની જો વાત કરું તો મોરબી જિલ્લામાં 4 લોકસભા લાગુ પડે, રાજકોટ, કચ્છ, સુરેન્દ્રનગર ને જામનગર. કેવો માહોલ જિલ્લાના આખાની વાત કરું, કારણ કે કાંતિભાઈ નહીં માત્ર મોરબી માળિયાનું જ કામ નથી જ કરતા, એ મને ખબર છે.
હા,
મોટા ભાગ આખા જિલ્લામાં ફરતા હોય ને ક્યાંય પણ જાય એટલે કાંતિભાઈને જોઈને લોકો સીધા કાંતિભાઈ આગળ દોડતા હોય છે. શું ચૂંટણીને લઈને શું કહેશો?
અમારો જે મોરબી જિલ્લો છે એ ભૌગોલિક રીતે 4 સંસદ સભ્ય લાગે, 4 સંસદ સભ્ય લાગે. એમાં અમારા મેન આખી સીટ છે એ વિનોદભાઈ ચાવડા, પછી રૂપાલા સાહેબની 75-75% એ 2 સીટ આવે વાંકાને ટંકારા પડતી, પૂનમબેનની 18 બૂથ આવે, 22 બૂથ આવે છે અને ચંદુભાઈ જે શિહોરા છે એને એક આખો તાલુકો આવે. પણ આ જે સીટ ચારે ચાર સીટ છે એ અમે હરીફાઈ કરી કોણ જાજા મતે અહીંથી લઈ આવે. અને મોરબી જિલ્લાનું જેટલું મતદાન થાય, મોરબી જિલ્લાનું જેટલું મતદાન થાય, એના 85% મત ભારતીય જનતા પાર્ટીને મળશે. હવે તો દેશને દુનિયાને હું કહું છું, 3 વસ્તુ નથી, મોરબીમાં 22 વસ્તુ બને. ઉલિયા પણ બને, પેનની સાઈ પણ, પેનની એક નટબોલ પણ બને છે. આ મોરબીમાં એવા 30 ઉદ્યોગો કે છે કોઈને ખબર નથી. નળ પણ અહીંયા બને, સનમાઇકા અહીંયા બને, પ્લાયવુડ પણ અહીંયા બનાવે. દુનિયામાં ભારતમાં પ્લાસ્ટિકની કોથળીઓ બનાવી હોય, થેલી બનાવી હોય, નાળા બનાવો, એવા અહીંયા 300 કારખાના છે. એટલે મોરબી શહેર છે ને, મોરબી શહેર ઉદ્યોગમાં આવતા 5 વર્ષમાં કોઈ પણ આઈટમ, જે પણ આઈટમ બનાવીએ છે ને એ અહીંયા બનાવશે એવી અમારી ક્ષમતા છે.
ખાસ પ્રાથમિક સુવિધાની વાત હવે કરવી છે, રોડ રસ્તા એને લઈને શું કાંતિભાઈ અત્યારની પરિસ્થિતિના જે કાંતિભાઈના મનમાં શું છે કે હજી આ ઘટે છે ને એ આવનારા સમયમાં કરવાની ઈચ્છા છે?
અત્યારે પ્રાથમિક સુવિધાની હું જાહેરમાં સ્વીકારીશ કે અમારે રસ્તા ભૌગોલિક રીતે મોરબી શહેર નાનું હતું, નાના છે, એ નહીં થાય. પણ હવે અમે મવડા લાવશી, કોર્પોરેટ પછી રિંગ રોડ બનાવશી, સારા ગાર્ડન બનાવશી, સારા સારા રસ્તા બનાવશી. અત્યારે માનો કે મોરબી માળિયામાં 1000 કરોડના રસ્તાના કામ હાલે, 1000 કરોડના મોરબી શહેરના ગામડાના. એ રોડ 10 વરા 15 વરા તૂટવા ન જોઈએ એવા અમે પહેલાં તો અમારો એક આ નીતિ, એક 15 વરા તૂટવા ન જોઈએ એવા રોડ બનશે. બીજું મેડિકલ કોલેજ બને છે, રમતગમતના 20 કરોડના ખર્ચે પણ એનું પણ કામ ચાલુ થઈ ગયું. એટલે મોરબીમાં ભૌગોલિક રીતે અત્યારે જે પાઇપલાઇનમાં કામ આવે, આ જે ચાલુ છે એ 3 વર્ષમાં મોરબીમાં જે પણ મોરબીના મારા મતદારો ભાઈને મોરબી જિલ્લાને જે જરૂરિયાત છે એના અમે 80% પૂરું કરશે.
કાંતિભાઈ, રોડ રસ્તાની સાથે વાત કરીએ, લોકો રોજગારી અહીંયા ઘણી બધી પૂરી પાડવા આવતા હોય છે, સામાન્ય લોકો, કારણ કે અન્ય રાજ્યમાંથી લોકો આવે, તમે કીધું યુપી બિહાર મતદાન માટે મોકલવાના છો, તો તેને લઈને જે લોકો રોજગારી માટે આવે છે તેની સુવિધા અને સાથે ધંધા રોજગાર સ્થાનિક લેવલે પણ વધવા જોઈએ, શું આખું પ્લાન?
અત્યારે તમને નવાઈ લાગશે, મોરબીના વેપારી એસોસિએશનને મોટો મોટો વેપાર છે, કારખાનામાં મોટા મોટી દુકાનો એનો વેપાર છે. તમને નવાઈ લાગશે, હું યુપી ગયો તો ચૂંટણીમાં, રાજસ્થાન ગયો તો મને તો ખબર નથી, સોશિયલ મીડિયા દ્વારા હું યુપી ગયો તો કમસે કમ મોરબીમાં 500 માણસ અહીંયા કામ કરતા હતા ને, એ ચૂંટણી પહેલાં 2 દી આવી ગયા અને મને મળવા આવ્યા. કોઈ કલર કામ, કોઈ કારખાનામાં કામ, ડિઝાઇનના કામ, કોઈ કોન્ટ્રાક્ટર. રાજસ્થાનમાં ગયો તો લગભગ 150 જણા મને મળવા આવ્યા કે અમે મોરબી કામ કરી, અમે મોરબી, તમારું નામ આપ્યું અમે આવ્યા. એટલે હું એમ કહું કે જાહેર જીવનમાં જે માણસ હોય એની આબરૂ કઈ કહેવાય કે દુનિયાનો માણસ એમ કહે કે મારે અહીંયા કામ કરવા આવવું છે, હું એમ કહું જાહેરમાં કહું કાંતિભાઈ અમૃતિયાની આબરૂ એ છે કે અહીંથી માણસ ધંધો મૂકીને જાય નહીં ને ધંધો કરવા આવે ને એ મોટી આબરૂ, અને કામ કરવા આવે ને એને શાંતિ મળે ને એ મોટી આબરૂ.
કામ રોજગારની વાત થઈ, સાથે સાથે એક મહત્વની વસ્તુ એ પણ છે કે કાંતિભાઈ અત્યારે આપણે આ જોઈ રહ્યા છીએ મોરબીનું ઘરેણું મણિ મંદિર, આના વિશે શું કહેશો? કારણ કે
આ જે મણિ મંદિર છે મોરબી સ્ટેટને અમે 28 વર્ષથી 22 વર્ષથી અમે એને આપ્યું. હમણાં જ મારે મહારાણી સાહેબ હારે વાત થઈ, લગભગ એક મહિનામાં મ્યુઝિયમ અહીંયા 2 થી 3 મહિનામાં મ્યુઝિયમ ચાલુ થઈ જશે. અને હચવાય મ્યુઝિયમ આવે ને માણસો જોવા આવે એ પણ થઈ જશે. અને હજી પણ વિચારું હું કે અમારે સિરામિક નગરી છે અને આના અંદર કેમ સિરામિકનું કાંઈ વ્યવસ્થા ગોઠવાય એ પણ અમારી એક આવું
એટલે મોરબીની ઝાંખી ગોઠવવાનો પ્લાનિંગ.
મોરબીની ઝાંખી, મોરબીના ઉદ્યોગ એ બધું અહીંયા હોય અને બધા જોવા આવે તો મોરબીમાં કઈ રીતે એક જગ્યાએ બધું જોવા જાય એનું પ્લાનિંગ છે અને એ થઈ જશે.
હવે જે રીતના સૌથી જવાબદારી એક છેલ્લો સવાલ છે, કારણ કે આપણે જે રીતના લોકોનો હાથ ઊંચા કરતા જોવા મળે છે, આ તો મેં પહેલાં પણ વાત કરી તમને કે કાંતિભાઈને એમ પ્રખ્યાત ચહેરાથી આવ્યા એટલે લોકો ભેગા થઈ જાય. શું લીડ, કારણ કે તમારે 4 જગ્યાએ લીડ આપવાની થશે, 4 સીટ મહત્વ, શું ધારો છો કે તમે આ
જો અમારા પાટીલ સાહેબે એક લક્ષ્ય આપ્યો 5 લાખની લીડનો. હવે પ્રદેશ પ્રમુખ અમારા જુસાદાર માણા અને મારા જેવા સ્વભાવના જ છે, એમાં કંઈ બાંધછોડ કરે એવા નથી અને કાર્યકર્તાને દોડાવે. તો હું પણ મારી જવાબદારી હોય 5 લાખની લીડમાં મોરબી જિલ્લાના જેટલા બૂથ આવે એના જે બૂથનું મતદાન થાય એના 85% ભારતીય જનતા પાર્ટીને મળે એવા મારા પ્રયત્ન છે. બાકી તો હું બીજી વાત કરવા માટે હું સક્ષમ નથી. હું મારા મોરબી જિલ્લાની જે વાત છે એટલું તો હું કહીશ કે સમગ્ર જે મતદાન થશે એમાં 15% જ કોંગ્રેસને મળશે એની હું ખાતરી આપું.
કોંગ્રેસની વાત કરી તો પરેશ ધાનાણી જે રૂપાલા સાહેબ સામે ઊભા છે તેને લઈને તમારું મન
એ બચારો મારો જૂનો ભાઈબંધ છે, ભોળો માણસ છે, હુડીએ ચડી ગયો, હુડીએ મારો જૂનો ભાઈબંધ છે, પણ હવે ચડી ગયો, ચડી ગયો, ઘણી વાર ચડી જાય ને હુડીએ તો એમાં શું કરવું, પાછું તો હટાય નહીં,
પાછો ન હટે, અનુભવ લેવો જરૂર.
અનુભવ લેવો જોઈએ એટલે સીધો માણસ. પણ મને એવું લાગે કે એ પસ્તાશે, ચૂંટણી પછી પસ્તાશે કે હું ખોટી જગ્યાએ આવ્યો, ખોટી જગ્યાએ આવ્યો.
તો જે રીતના વાત કરી હતા કાંતિભાઈ અમૃતિયા મોરબી માળિયા વિધાનસભાના ધારાસભ્ય છે, પરંતુ તેમની ઉપર જવાબદારી છે 4 લોકસભાની અને તે નિભાવવાની તૈયારી અને સાથે તમામ બૂથોમાંથી સૌથી વધારે ભાજપ તરફ માહોલ હોવાની તેઓએ વાત કરી, સાથે વિકાસની વાત અને સૌથી મહત્ત્વની વાસ્તવિકતા છે તેમણે સ્વીકારી છે કે જે મોરબી ધૂળિયું શહેર ગણવામાં આવતું છે પરંતુ તેમાં સુધારો છે તેવી પણ વાત કરીને આગામી સમયમાં મોરબીને સ્વચ્છ શહેર બનાવવાની નેમ પણ તેઓએ રાખી રહ્યા છે. તો વધુ એક વિધાનસભા અને વધુ એક લોકસભાની સાથે આપણે વાત આગામી સમયમાં કરતા રહીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.